અલ્પેશનું ટેટૂ ને દિલમાં નરેશ, આ છે આજની દેખાડાની દુનિયાનું ધરબાયેલું સત્ય. સુરતના અઠવાલાઇન્સ જિલ્લા પંચાયત ક્વાર્ટર્સમાં 7 અને 2.5 વર્ષના પુત્રોને ઝેર આપી શિક્ષક અલ્પેશ સોલંકીએ પત્ની ફાલ્ગુનીના અફેરથી ત્રાસીને ગુરુવારે ફાંસો ખાઈ લીધો હતો. કાળજું કંપાવનારી આ ઘટનાએ સભ્ય સમાજને હચમચાવી દીધું છે. ત્યારે હવે આ ચોંકાવનારી ઘટનામાં પતિ અલ્પેશના આપઘાતના 5 દિવસ પહેલા જ ફાલ્ગુની તેના હાથ પર પતિનું ટેટૂ કરાવતી નજરે ચડે છે.
સુરતમાં બનેલી હૃદયદ્રાવક ઘટનાએ સમગ્ર ગુજરાતને હચમચાવી દીધું છે, જેમાં એક શિક્ષક અલ્પેશ સોલંકીએ કૌટુંબિક વિવાદના કારણે પોતાના બે માસૂમ પુત્રોની હત્યા કરી પોતે આત્મહત્યા કરી લીધી છે. આ ઘટનાને લઈને પરિવારના વિવાદ અને માનસિક તણાવની ઊંડાણપૂર્વક ચર્ચા થઈ રહી છે, પરંતુ આ ઘટના સાથે જોડાયેલા એક અન્ય પાસું પણ એટલું જ ચોંકાવનારું છે. ટેટુ આ માત્ર એક ચિત્ર નહોતું, પરંતુ પ્રેમ, વિશ્વાસ અને છેતરપિંડીની એક દર્દનાક કહાનીનું તે પ્રતીક બની ગયું હતું. 15 જુલાઈએ મૃતક અલ્પેશે ટેટુ આર્ટિસ્ટ અમન કાપડિયા પાસે પોતાની પત્ની ફાલ્ગુનીનો સુંદર ફેસ પોર્ટ્રેટ ટેટુ બનાવડાવ્યું હતું. જ્યારે અમન કાપડિયાએ અલ્પેશને આ ટેટુ બનાવવાનું કારણ પૂછ્યું, ત્યારે અલ્પેશે હસતા હસતા જવાબ આપ્યો હતો કે તે ફાલ્ગુનીને સરપ્રાઇઝ આપવા માંગે છે. તેમની વાતચીતમાં પ્રેમના સ્પર્શ અને ખુશીની લાગણી સ્પષ્ટ દેખાઈ આવતી હતી. અલ્પેશની આંખોમાં પત્ની માટે અસીમ પ્રેમ અને આદર હતો, જે તે આ ટેટુ દ્વારા વ્યક્ત કરવા માંગતો હતો. ટેટુ બનાવ્યા બાદ 3-4 દિવસ પછી અલ્પેશે અમન કાપડિયાને ફોન કરીને જણાવ્યું કે ફાલ્ગુની પણ મારું ફેસ પોર્ટ્રેટ ટેટુ કરાવવા માંગે છે. 26 જુલાઈના રોજ આ ઘટનાના 5 દિવસ પહેલા અલ્પેશ ફાલ્ગુની અને તેમના બે બાળકો સાથે સ્ટુડિયો પર આવ્યા હતા. ફાલ્ગુનીએ અલ્પેશનો એક ખાસ વાસ્તુ પ્રસંગનો ફોટો ટેટુ માટે આપ્યો અને તેના હાથ પર અલ્પેશનું ફેસ પોર્ટ્રેટ બનાવડાવ્યું. આપઘાતના 15 દિવસ પહેલા એટલે કે 15 જુલાઈએ અલ્પેશે પોતાના હાથ પર પત્ની ફાલ્ગુનીનું ટેટુ ત્રોફાવ્યું હતું. ત્યારે હવે આ બધા વચ્ચે કોઈને ક્યાં કંઈ ખબર હશે કે લવ મેરેજ બાદ અફેરના આ કિસ્સાનું આટલું કરુણ પરિણામ આવશે.